ઉમરા પોલીસ મથકની હદમાં મોબાઈલ શોપમાંથી ઓનલાઈન પેમેન્ટ આપ્યાની વાત કરી મોંઘાદાટ મોબાઈલ લઈ ભાગી છૂટેલા ઠગને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઉમરા પોલીસ મથકની હદમાં સિટીલાઇટ ખાતે આવેલા હર્ષ એન્ટરપ્રાઇઝ નામના મોબાઈલ શોપમાંથી મોંઘાદાર મોબાઈલ ફોન અને ચાર્જર મળી 2,70,000થી વધુની મત્તા ખરીદી ઓનલાઈન પેમેન્ટ આપવાનું કહીને એડિટ કરેલ પેમેન્ટ રિસિપ્ટ મોકલી ઠગાઈ આચરનાર ઠગ પર્વત પાટિયા ખાતે આવેલા સાંઈ આશીષ સોસાયટીમાં રહેતા નિકુંજ ભાલાડાને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો. તો રીઢાની પૂછપરછ કરતા તેણે પોતે શેર બજારમાં હારી જતા તેના ઉપર દેવું થયું હતું અને દેવું ચૂકતે કરવા મોબાઈલ શોપમાંથી સેમસંગ કંપનીના બે મોબાઈલ ફોન અને ચાર્જર ખરીદી કોટક બેંક એકાઉન્ટ નંબર તથા મોબાઈલ ફોન નંબર મેળવી ત્યારબાદ પોતાના મોબાઈલ ફોનમાં પૈસા ટ્રાન્સફર કર્યા અંગેની જૂના ટેક્સ્ટ મેસેજમાં એડિટિંગ કરી તેમાં મોબાઈલ ફોનની દુકાનના માલિકનો એકાઉન્ટ નંબર તથા મોબાઈલ ફોનની વિગતો નાખી તે બતાવી ઠગાઈ આચરી હતી. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીનો કબજો ઉમરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.